અંકલેશ્વર ખાતે ઉકાઈ જમણા કાંઠાની કેનાલ હવે માત્ર પાંત્રીસ દિવસ માટે જ બંધ. અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના ચૌદ હજાર હેક્ટર વિસ્તારની ખેતીને જીવતદાન. અંકલેશ્વર શહેરના ત્રણ લાખથી વધુ લોકોને પાણી પુરવઠો ચાલુ રહેશે. મૂળ નેવું દિવસના શટડાઉનનો નિર્ણય હવે ઘટાડાયો છે. કમોસમી માવઠા અને ભારે વરસાદથી બે પાક નિષ્ફળ, ત્રીજા પાક માટે રાહત. ખેડૂતોની રજૂઆત બાદ ધારાસભ્ય અને જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના પ્રયાસો સફળ થયા છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં રાહતની લાગણી. પાલિકા, રહેણાંક વિસ્તાર અને ઔદ્યોગિક ક્ષેત્રના પાણી પુરવઠા અંગે તંત્રને પણ રાહત.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના અથાગ પ્રયત્નથી જે પાણીનો કાપ નેવું દિવસ આવવાનો હતો, આવનાર છેલ્લા પંદર દિવસમાં ખૂબ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને બી પારાવાર નુકસાન થયું હતું અને એને અનુલક્ષીને અને ઉદ્યોગમાં બી જો નેવું દિવસનો પાણીનો કાપ રહેતે તો ઘણું ખરું ઉદ્યોગમાં બી નુકસાન થતે. જે કાપ નેવું દિવસનો હતો એ આપશ્રીના પ્રયત્નથી પાંત્રીસ દિવસનો થયો છે, એ બદલ અમે ઉદ્યોગ ઉદ્યોગ વતી સબ આપનો આભાર માનીએ છીએ.